સર, મેં મોટાભાગે જોયું છે પ્રોટોન ક્લાસીસમાં જે સ્ટુડન્ટ છે એ મોસ્ટલી એમનું રિઝલ્ટ અપગ્રેડ કરતા હોય છે, તો આની પાછળ કઈ વસ્તુ જવાબદાર છે?
એની પાછળ જવાબદાર છે અમારી System.
ઓકે
જેવી કે first, P square model, presentation સાથે પ્રેક્ટિકલ લર્નિંગ, કે જેનાથી બાળકના દરેક કોન્સેપ્ટ ક્લિયર થઈ જાય. બીજું, ડિસેમ્બર સુધીમાં અમે સિલેબસ પૂરો કરી દઈએ કે જેનાથી બાળકને પ્રિપરેશનનો એક ચોક્કસ ટાઈમ મળી રહે. ત્રીજું, જાન્યુઆરી અને ફેબ્રુઆરીમાં અમે પ્રીબોર્ડ અરેન્જ કરીએ કે જેનાથી બાળક એક્ઝામ પહેલાં એક્ઝામની તૈયારી વ્યવસ્થિત કરી લે અને એનો એક્ઝામનો ફોબિયા પણ દૂર થઈ જાય. ચોથું, એવરી ક્વાર્ટરલી અમે પેરેન્ટ્સ ટીચર્સ મિટિંગ ગોઠવીએ કે જેનાથી બાળકમાં શું ઇમ્પ્રુવમેન્ટની જરૂર છે, બાળકને કોઈ ડિફિકલ્ટી પડે છે, બાળકને હજી કોઈ કોન્સેપ્ટ વન શોટ રિવાઇઝ કરવા છે તો એ આપણે ફરીથી કરાવી શકીએ. પાંચમું, એવરી મંથ ક્લાસમાં મોટિવેશનલ સેશન્સ થતા હોય છે અને પ્રોટોનની સાઇડથી એક કોલ જતો હોય છે પેરેન્ટ્સને કે જેમાં બાળકના ઇમ્પ્રુવમેન્ટ બાબતની ડિસ્કશન થઈ જાય અને બાળકની નાની મોટી કોઈ પણ પ્રોબ્લેમ હોય તો એને રિઝોલ્વ કરી દેવામાં આવે.
Right.
આવી નાની મોટી ઘણી બધી એક્ટિવિટી અમે કરતા હોઈએ છીએ જેનાથી બાળકમાં ઇમ્પ્રુવમેન્ટ થતું જોવા મળે અને બાળકનું જે લેવલ છે એમાંથી બાળક અપગ્રેડ થાય.
ઓકે.